વાળને મજબૂત અને ટકાઉ બનાવવા આ ટિપ્સને અનુસરો. વાળ માટેની ટિપ્સ. આજકાલ બદલાતી લાઇફસ્ટાઇલ અને અનહેલ્ધી ખાવા પીવાની આદતો માત્ર સ્વાસ્થ્યને જ નહીં પણ વાળને પણ અસર કરી રહી છે. વાળ ખરવા અને તૂટવાથી દરેક વ્યક્તિ ચિંતિત છે. ઉપયોગ કેવી રીતે કરવો? નારિયેળ તેલ અને મીઠા લીમડાના વાળના વિકાસ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તે વાળને ચમકદાર, મજબૂત અને જાડા બનાવે છે. ચાલો તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખીએ. સામગ્રી તૈયાર કરો. બેથી ત્રણ ચમચી નારિયેળ તેલ લો અને તેમાં આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરો. તાજગી જાળવવા માટે અઠવાડિયામાં ફક્ત એક જ વાર મીઠા લીમડાના પત્તા તૈયાર કરો. તેલ ગરમ કરો. ધીમા તાપે તેલને થોડું ગરમ કરો અને કઢી પત્તાને પાંચથી સાત મિનિટ માટે ઉકાળો. તેલ વધુ ગરમ ન કરો, કારણ કે આનાથી પોષક તત્વો ઓછા થઈ શકે છે. તેલને ઠંડુ થવા દો. વાળમાં થોડું ગરમ તેલ લગાવવાથી સારા પરિણામો મળે છે. ખૂબ ગરમ તેલ ખોપરી ઉપરની ચામડીને નુકસાન પહોંચાડી શકે છે. વાળમાં લગાવવું. તેલને મૂળથી વાળની લંબાઈ સુધી લગાવો. હળવા હાથે માલિશ કરો. તમારા માથાની ચામડીની માલિશ કરવાથી રક્ત પરિભ્રમણ વધે છે, જે મૂળને પોષણ આપે છે. સમય આપવો. તમારા વાળ પર તેલ એકથી બે કલાક માટે રહેવા દો. જો ઈચ્છિત હોય તો તમે તેને આખી રાત રાખી શકો છો. તેલ ફેલાતું અટકાવવા માટે તમારા માથાને હળવા ટુવાલ અથવા ટોપીથી ઢાંકી દો.
તમારા વાળ ધોવા.
ત્યારબાદ શેમ્પૂથી તેલને સારી રીતે ધોઈ લો. તમારા વાળને નરમ અને ચમકદાર રાખવા માટે હળવા કન્ડિશનરનો ઉપયોગ કરો. તો મિત્રો, રોજ આવા જ health રિલેટેડ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.